Hello everyone, good morning. વિષય ગુજરાતી, ધોરણ 3, પાઠ 9, રંગબેરંગી મસાલિયું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે પાઠ 9 રંગબેરંગી મસાલિયું ભણીશું. ચાલો ગાઈએ ગીતડું. રીંગણ આવ્યું, આવ્યા ટમેટા, ફ્લાવર સાથે લાવ્યા બટેકા. ધોઈ સુધારી લીધા બાફી, કડાઈમાં તો તેલ નાખી. રાઈ હિંગનો કર્યો વઘાર, સુગંધ પહોંચી ઘરની બહાર. હળદરને મરચું ભભરાવી, રંગ સ્વાદની આવે સવારી. થઈ ગયું લો શાક તૈયાર, જમવા આવો સૌ દોસ્તાર. લેખક કહે છે કે શાક સરસ મજાનું બની ગયું છે અને રીંગણને, બટેકાને, ફ્લાવરને ધોઈ, સમારી, બાફી અને વઘારી દીધું છે. જો, સરસ મજાની હિંગનો સુગંધ આવે છે. ચાલો ગાઈએ ગીત. ફોટો પાડો. તો લેખક એના મમ્મી અને પપ્પાનો ફોટો પાડવા માગે છે. તો મમ્મીને લેખક શું કહે છે, આપણે એ જાણીશું. મમ્મી મમ્મી ફોટો પાડું, બોલ સાચો કે ખોટો પાડું? લેખક કહે છે, મમ્મી તારો ફોટો પાડું, સાચો કે ખોટો પાડું? મલક મલક તો થાય તું થોડું, મલકી જાને મમ્મી, થોડું હસી જાને. નહીં તો ચહેરો રોતો પાડું, નહીં તો તારો ચહેરો રોતો રોતો આવશે. જુહી ચમેલી હઠેલી ઊભી, એટલે જુહી અને ચમેલી એકદમ ગુસ્સે થઈને રિસાઈને ઊભી છે. ગુલાબ જોડે જો બેઠો પાડું, ગુલાબના ઝાડવા જોડે તારો મસ્ત બેઠેલો ફોટો પાડું. હું તો મમ્મી પરી સમાણી, તું તો મમ્મી પરીના જેવી લાગે છે. લે હવામાં ઉડતો પાડું, લે હવાના અંદર ઉડ, સરસ મજાનો ફોટો પાડું. બોલ જરીક આંખો તું સરખી, એટલે કે ખોલ જરાક આંખો તું સરખી ખોલી કાઢ. કે પછી તું હું ઊંઘતો પાડું, કે પછી તારો ફોટો ઊંઘતી પાડું હું. રાખને મોઢું બંધ જરીક તું, તારું મોઢું બંધ રાખ મમ્મી જરાક તું. નહીં તો જો બરબડતો પાડું, હું તારો ફોટો બોલતો બોલતો પાડી કાઢીશ. બેસ મમ્મી તું પપ્પા સાથે, ફૂલ જોડે ગલગોટો પાડું. મમ્મી તું પપ્પા સાથે બેસ, હું તારો ગલગોટા જેવો ફોટો પાડું. હવે જુઓ, આમાં છે ને એક ગર્લ હોય છે, એટલે કે શિરીન નામની એક ગર્લ હોય છે અને દાદા દાદી હોય છે, મમ્મી પપ્પા હોય છે. તો શિરીન જે હોય છે ને, એ શિરીનને સરસ મજાના વ્રત કરવા હોય છે. તો એના ઘરમાં દાદા દાદી, મમ્મી પપ્પા બધા જ વ્રત કરતા હોય છે. તો શિરીનને પણ થાય છે કે મને પણ એક વ્રત કરવા મળે તો ચાલો આજે હું પણ વ્રત કરીશ. તો શિરીન ઘરમાં જઈ અને બધાને કહે છે, મમ્મી પપ્પા મને વ્રત કરવું છે, હું વ્રત કરી શકું છું? તો શિરીનના મમ્મી કહે છે, હા કેમ નહીં.
શિરીનના દાદા દાદી, મમ્મી પપ્પા અને બીજા વડીલ એક યા બીજું વ્રત કરે છે. શિરીનને થયું, હું પણ કરું વ્રત. તેણે ઘરમાં જાહેર કર્યું, મારે વ્રત કરવું છે. શિરીને એના મમ્મી પપ્પાને કહ્યું કે મારે પણ વ્રત કરવું છે. મમ્મીએ પૂછ્યું, ઓહો, એમ? કયું વ્રત? શિરીનના મમ્મી ખુશ થઈ ગયા અને પૂછવા લાગ્યા, હા, શું વાત છે શિરીન, તારે પણ વ્રત કરવું છે? કયું વ્રત કરીશ બેટા? શિરીને ખૂબ વિચાર કર્યો. શિરીને ઘણો બધો વિચાર કર્યો. તેણે બધા પ્રકારના વ્રત યાદ કરી જોયા. તેને બહુ જ બધા વ્રતને યાદ કર્યા. છેવટે તેણે ગોઠવીને કહ્યું. પછી એને શું કર્યું? એના મગજમાં એક વિચાર આવ્યો અને એને ગોઠવ્યો અને પછી કહ્યું, ગળ્યું વ્રત, મારે ગળ્યું વ્રત કરવું છે. મમ્મીએ પૂછ્યું, એટલે? શિરીને કહ્યું, હું આજે ફક્ત ગળ્યું ગળ્યું જ જમીશ. મમ્મી પૂછે છે કે શિરીન, ગળ્યું વ્રત એટલે શું? શિરીન જવાબ આપે છે, મમ્મી, આજે ફક્ત ખાલી ગળું ગળ્યું ખાવાનું, બીજું કશું જ નહીં ખાવાનું. મમ્મીએ કહ્યું, ભલે. મમ્મીએ તો શીરો બનાવ્યો, ખીર અને દૂધપાક બનાવ્યા. શિરીન બહેન તો શીરો જમ્યા, ખીર અને દૂધપાક ખાધા. ઘરના બધાએ પણ પોતપોતાના ભાણામાં શીરો અને દૂધપાક ખાધા. શિરીનના કારણે બીજા બધા ઘરના મેમ્બરને પણ દૂધપાક અને શીરો ખાવા માટે મળ્યો. શિરીને તો ગળ્યું વ્રત કરવાની ખૂબ મજા આવી. શિરીને જે ગળ્યું વ્રત કર્યું એમાં શીરો અને દૂધપાક ખાવા મળ્યો એટલે બહુ જ મજા પડી. તે રાત્રે જ શિરીને જાહેર કર્યું. એ રાત્રે જ શિરીને જાહેર કર્યું, કાલે મારે ખાટું વ્રત. શિરીને એ દિવસે રાત્રે કહ્યું કે મમ્મી, હવે કાલે હું ખાટું વ્રત કરીશ. મમ્મી થોડા મૂંઝાયા, મમ્મી થોડા ઉદાસ થઈ ગયા. પછી કહે, ઠીક. પછી મમ્મી પાછા કહેવા લાગ્યા, વાંધો નહીં બેટા. બીજે દિવસે મમ્મીએ બનાવી કઢી, 2 દિવસ પડેલા દહીંની. 2 દિવસ પહેલાંનું જે દહીં ઘરમાં પડ્યું હતું એ દહીંની મમ્મીએ કઢી બનાવી. મમ્મીએ લાવી સંતરા, કાચી કેરી અને લીંબુ. શિરીન તો કઢી ગટગટાવી ગઈ. મમ્મી કાચી કેરી અને સંતરા લાવી હતી અને શિરીને શું કર્યું? ત્યાં આગળ બેસી અને કઢી હતી એ ગટગટાવી ગઈ, એટલે કે પી ગઈ. શિરીને બહુ બધા સંતરા અને કેરીના કટકા ખાધા. શિરીને સંતરા અને કેરીના કટકા પણ ખાધા. તેના દાંત તો ખટાઈ ગયા. તેના દાંત જે હતા એ ખટાઈ ગયા, એટલે કે ખાટા ખાટા થઈ ગયા. તેણે મમ્મીને પૂછ્યું, એને એની મમ્મીને પૂછ્યું, લીંબુ પર મીઠું મરચું છાંટીને તેનો રસ ચટાય? શિરીન એની મમ્મીને પૂછે છે, મમ્મી, લીંબુ પર હું મીઠું મરચું નાખીને ચાટું તો સારું લાગશે? મમ્મી કહે, ખાટા વ્રતમાં તો એમ ન કરાય. જો બેટા, ખાટું વ્રત હોય તો આ બધું ન કરાય. શિરીને લીંબુ ન ચૂસ્યું. શિરીને પછી લીંબુ ચૂસવાનું રહેવા દીધું. ઘરના બધાએ બપોરે ભાત સાથે કઢી ખાધી. સાંજે સંતરાનો રસ પીધો. ઘરના બીજા બધા મેમ્બર જે હતા એમણે શું કર્યું? શિરીનની સાથે સાથે એ દિવસે સાંજે ભાત સાથે કઢી પણ ખાધી અને સંતરાનો રસ પણ પીધો.
મમ્મીએ લીંબુ આથી દીધા. જે લીંબુ વધ્યા હતા એ લીંબુનું મમ્મીએ શું કર્યું? અથાણું નાખી દીધું. મમ્મીએ શિરીનને પૂછ્યું, કાલે વ્રત છે કે નહીં? શિરીનને મમ્મી પૂછે છે, શિરીન બેટા, કાલે તારે કયું વ્રત કરવું છે, કરવાની છું કે નહીં? શિરીને થોડો વિચાર કર્યો. શિરીને શું કર્યું? વિચાર કર્યો. પછી કહે, તીખું વ્રત. પછી શું કહેવા લાગી? મમ્મી, કાલે તો હું તીખું તીખું વ્રત કરીશ. મમ્મીને થોડી ચિંતા થઈ અને મમ્મી શું કરવા લાગી? ચિંતા કરવા લાગી. પણ પછી તેમણે કહ્યું, સારું. પછી મમ્મીએ કહ્યું, વાંધો નહીં, ચલ કરી લેજે. મમ્મીએ મોટા મોટા મરચાં તળ્યા. મમ્મીએ શું કર્યું? મોટા મોટા સરસ મજાના મરચાં તળ્યા. મમ્મીએ આદુની કતરણ સાંતળી. આદુની કતરણ કરી અને એને પણ સાંતળી નાખી. શિરીન જમવા તો બેસી, પણ થોડી ગભરાઈ ગઈ. શિરીન એકદમ ગભરાઈ ગઈ, ડરી ગઈ. તેણે જોયું કે ઘરના બધાએ પોતાની થાળીમાં એક બે મરચાં અને આદુની કતરણ લીધી છે. શિરીન જોવા લાગી કે બધા આદુ અને આદુની કતરણ અને મરચાં ખાય છે. થોડી હિંમત કરી શિરીને આદુની કતરણ ચાવી. થોડી હિંમત કરી અને શિરીને શું કર્યું? આદુની કતરણ ચાવવા લાગી. તે પછી મરચાંનું બટકું ભર્યું. તે પછી શું કર્યું? એને મરચાંનું બટકું ભર્યું. શિરીનના નાક અને આંખમાંથી પાણી નીકળવા લાગ્યા. ગાલ લાલ લાલ થઈ ગયા. તેના કાનમાં ધુમાડા નીકળ્યા. માથાના વાળ ઊભા થઈ ગયા. શિરીનના માથાના વાળ પણ ઊભા થઈ ગયા અને કાનમાંથી ધુમાડા નીકળવા લાગ્યા, કારણ કે શિરીને શું કર્યું હતું? તીખું તીખું ખાધું હતું. શિરીને બે પવાલા પાણી પીધું. શિરીને શું કર્યું? બે પવાલા પાણી પીધું. મમ્મીએ કહ્યું, ચમચી મધ ચાટી લે. મમ્મી કહેવા લાગી, શિરીન, જો તને તીખું લાગ્યું હોય તો તું મધ ચાટી લે. શિરીને થોડો વિચાર કરી કહ્યું, તીખા વ્રતમાં મધ ન ચટાય. તીખા વ્રતમાં મમ્મી મધ ચટાય નહીં. મમ્મીએ કહ્યું, વ્રતના અંદર મધનો કોઈ બાદ હોતો નથી. મમ્મી કહે, બેટા, ચિંતા ના કરીશ, મધનો કોઈ બાદ ના હોય, મધ ચાટી શકાય છે. શિરીને ચમચી ભરી મધ મોઢામાં મૂક્યું. શિરીને પછી શું કર્યું? મધ મોઢામાં મૂક્યું. જીભ પર કડક થઈ ગઈ હતી. જીભ પણ એકદમ કઠણ થઈ ગઈ હતી, કારણ કે શિરીને તીખું તીખું ખાધું હતું. તેના ગળાને સારું લાગ્યું. તેના ગળાને આરામ મળ્યો, કારણ કે તેને તીખું ખાધું હતું ને, તો પછી ગળ્યું ખાધું એટલે થોડો આરામ મળ્યો. તેની આંખના પાણી અટક્યા. તેના આંખમાંથી પાણી આવતું અટકી ગયું. દાદીએ કહ્યું, બસ બેટા, 3 વ્રત થઈ ગયા, હવે વ્રત કરવાની કોઈ જરૂર નથી. શિરીને કહ્યું, પણ ત્રીજું વ્રત પૂરું કરવું તો પડે ને. પણ મમ્મી, ત્રીજું વ્રત પૂરું કરવું પડે ને મારે. દાદી, આવું શું કરો છો, મને કરવા દો ને. મમ્મીએ સૂચવ્યું, વ્રતમાં દૂધ પીવાય, ખજૂર ખવાય. વ્રતમાં દૂધ પણ પીવાય અને ખજૂર પણ ખવાય. શિરીન પવાલું દૂધ અને 2 પેશી ખજૂર ખાઈ ગઈ. શિરીને શું કર્યું? એક ગ્લાસ દૂધ અને 2 પેશી એટલે કે 2 ખજૂરના ઠળિયા એને ખાધા. પછીના દિવસે શિરીને મમ્મીને પૂછ્યું, વ્રત કર્યું કે ના કર્યું? મમ્મીએ બીજા દિવસે તને પૂછ્યું કે શિરીન બેટા, હવે તે વ્રત કર્યું છે કે નહીં?
મમ્મીએ કહ્યું, તારી મરજી. મમ્મી શેરીનને કહે છે, બેટા, તારી ઈચ્છા, તારે વ્રત કરવું હોય તો કર, ના કરવું તો ચાલશે. શેરીને કહ્યું, આજે છેલ્લું વ્રત છે મમ્મી. ખૂબ ગડમથલ પછી તેણે કહ્યું, ઘણું બધું વિચાર્યું અને પછી શેરીને કહ્યું, આજે કડવું વ્રત. મમ્મીએ કહ્યું, ઠીક. મમ્મી કહેવા લાગી, વાંધો નહીં બેટા, તને જેમ યોગ્ય લાગે એમ. મમ્મીએ તો કારેલાનું શાક બનાવ્યું ગોળ વગરનું અને મમ્મીએ લીમડાનો રસ કાઢ્યો. મમ્મીએ શું કર્યું? ગોળ વગરનું એટલે કે ખારું ખારું, કડવું કડવું કારેલાનું શાક બનાવ્યું અને કડવા લીમડાનો રસ બનાવ્યો. ઘરના બધાએ નરણે કોઠે કારેલાનો રસ ચમચી ચમચી પીધો. ઘરના બીજા બધા જે મેમ્બર હતા એમને એક એક ચમચી સવારમાં નરણે કોઠે એટલે કે સવાર સવારમાં કારેલાનો રસ એક એક ચમચી પી લીધો. ઘરના બધાએ જમતી વખતે દાળ ભાત સાથે કારેલાનું શાક ખાધું. ઘરના જે બધા વ્યક્તિ હતા એને રોટલી, દાળ ભાત, શાક બનાવ્યા હતા, એની સાથે સાથે કારેલાનું શાક ખાધું. શીરીને એક ફોડવું શાક ખાધું. શીરીને શું કર્યું? એક ફોડવું એટલે કે એક બટકું શાક ખાધું. એક ઘૂંટો લીમડાના રસનો ભર્યો. એક ઘૂંટીયો લીમડાના રસનો પણ ભર્યો. તેનું મોઢું બગડી ગયું. તેનું મોઢું એકદમ કડવું કડવું થઈ ગયું. શેરીન રડવા જેવી થઈ ગઈ. શેરીન શું થઈ ગઈ? રડવા જેવી થઈ ગઈ. દાદીએ કહ્યું, ત્રણ વ્રત થઈ ગયા, ચોથા વ્રતની જરૂર નથી બેટા. હવે ત્રણ વ્રત થઈ ગયા છે, આપણે ચોથું વ્રત નથી કરવું. મમ્મીએ કહ્યું, બધા સ્વાદ એકસાથે જમવાનું વ્રત પણ ન થાય. બધા સાથ એ બધા સ્વાદવાળું જે વ્રત કહેવાય એ પણ વ્રત આવે છે, એવું વ્રત પણ કરી શકાય છે. શિરીને પૂછ્યું, એ કઈ રીતે? શિરીન કહે છે કે મમ્મી, એ કેવી રીતે થાય? મમ્મીએ કહ્યું, જ્યારે પણ જમીએ ત્યારે ગળ્યું, ખાટું, તીખું, તુરું અને કડવું એમ બધું જ જમાય. શિરીન ખુશ ખુશ થઈ ગઈ. તેણે ઘરના બધા સાથે દાળ ભાત, રોટલી, શાક, ગોળ, કચુંબર, અથાણું, છાશ અને મુખવાસ ખાધા. શિરીન બહુ જ ખુશ થઈ ગઈ અને ખુશ થતી થતી એને બધાની સાથે બધું અથાણું ને કચુંબર ને છાશ ને મુખવાસ ને બધું ખાધું અને એ પણ વ્રત કરી લીધું. વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમને બે ઈમેલ આઈડી આપવામાં આવ્યા છે. એક ઈમેલ આઈડી છે સ્કૂલનું અને બીજું ઈમેલ આઈડી તમારા સબ્જેક્ટ ટીચરનું એટલે કે ગુજરાતી ટીચરનું છે. તો તમારે આ ઈમેલ આઈડી ઉપર જે તમને પીડીએફ મળે છે એ પીડીએફમાંથી હોમવર્ક કરી અને આ ઈમેલ આઈડી ઉપર મોકલવાનું રહેશે. ચલો ત્યારે ફરી મળીશું.